હા,
ગમે તે થાય આજે કદમ પાડવાનો છે.
સાચી વાત છે.
બદમાશ ગેંગ નું નામ રાખવાનું છે.
એ વડેલ, ઘેટા બકરા વાળા છો શું?
શું છે રમઝાઈ?
હા,
ઘેટા બકરા ચાલવા ચમડા હે તમાર ઘેટા બકરા.
ઘોડીએ સવાર વાળા છીએ, ઘેટા બકરા ચારવા વાળા નાયકો હોય.
વેસ તો એવા લાગે હે.
દાદા છે દાદા,
તે કોમના વાગે બાહુ,
ઓને એમ ના મરાય, ખડિયું પકડાવવું પડે. આ એક એથી પકડાવું.
વાગે બાહુ. તમે ગમે તે ડોન રે,
વગર વગર બોલતો નહીં. બદમાશ ગેંગ નું નામ તો સાંભળ્યું હે ને?
જિંદગી में નહીં અને બીવા તો તમારાથી નહીં કે તમારે લડવું હોય તો આવજો ભોય હેડો.
બદમાશ
હેડો,
હું મારા પૈસા આદુ વાગે બાહુ વડીલ વડીલ.
થોડો થોડો વજે હવે.
આ! આ! હું મારા પૈસા આદુ,
તાર ભૈયા ની જા જા, તારી જે ગેંગ હોય ને લેતા જા.
હું મારી ગોબરા ગેંગને લઈને આવું.
હા, કોબરા ને કોબરા લઈને આ જા. દિવસ હે.
આ તો પણ આખા ગોમને લઈને આવશે તો
અલે આખું ગોમાં બુડાવું તમે યાર. બીવો છો આપણી ગેંગમાં રહીને.
થોડી થોડી બીક લાગે પણ.
શું બીક લાગે યાર?
લો ભાઈ, ભગાઈ રે.
વાગે યાર, ઈ તો તાર સમય સંજોગી યાર ખમવું તો પડે.
પેલો ચાર આવશે શિખર
જાણ આવું હોય તાણ આવે, બાકી બં- બં- બંકો ના બીવાય. હટજો આપડા અડ્ડે અડ્ડે અડ્ડે.
ચોકણ હમણાં.
જો જયસંગજી, આ ચીવી ભમાવું ખાલી જો.
હા, ભમાવો ભમાવો.
લો પકડો હવે, તમે વગાડતા નહીં ઓમ. છે છે ભલે ભલે.
એ ભૈયા,
શું
કેમ થાકી થાકી
લે ઝઘડો થઈ ગયો.
ચોકડ
એટલે આપણે પેલી રોડ ઉપર
રેલ ઉપર તમે થાપ બાપ તો નહીં ખાધી ને?
મોમાની બે વાળીને આવ્યો છું, બે જણા હતા તોય.
તો તમાર ભૈયાને ફોન ના કરાય? એ ભાઈ, ચી ગેંગ હતી?
હા, તાય ક્યાં હતી?
પેલી કાળિયા વાળી ગેંગ તો નથી ને?
એટલે અહીંયા તો સંપલ પહેરાયા હતા.
હે, તો ચી ગેંગ હશે આ?
અપુવાળી ગેંગ હશે
આપવું એ નથી.
ઈ તો ના પડે, ઈ તો આ આ કોબરા ગેંગ નું નામ ફેમસ છે, એને ખબર છે.
તો એકે વાળી ગેંગ હશે.
એટલે એક કેમ તો હું એકલો મારીને આવ્યો તો ખબર હે ને તને.
હા હા,
તો આ છે ચી, આ બાર ગોમ ના હે કોઈ?
હવે હું એવું જ લાગે છે. ઓમ બકરા સાર આયા ને એવા લાગતા, પણ આમ ધોકા બોકા છોડવા ફોન નતા રાખતા.
તમે યાર કોબરા ગેંગ નું નામ ખોયું, તમે ના ચાલો યાર કોબરા ગેંગ માં.
એટલે ધોકો નતો લાગે ભમાયા. પેલી એક એક આપણા આપણા રોમનગરમાં માથા ભારે નહીં તોય નતા પાડ્યા મેં એકલે.
હારું હેડો ના ગીરા ના. એમ તો આ બંકો એકલો જ કાફી, દહ ના ટોળા વચ્ચે બેસી જાય.
હું હોના ટોળા વચ્ચે નીકળતો ઉપર આ તો
એટલે આ તમે શું યાર જોન તો માર ખાઈને આવો હો.
તો પછી
હું એકે ગેંગ નો અક્ષર બોલું, તમે ખાલી યાદ કરજો. એ બી.
ના આ બદમાશ ગેંગ યાદ આવી.
તો પછી તમે ચેવું નામ ચેવું નામ લો?
તમા કોઈ અનુભવ હે કોઈ?
મને અનુભવ ચુઈ ગયા ગયા માથા પારે. મન તો પછી મારતો નહીં આબુ મન.
એટલે એ બદમાશ હોય ને તો એને ગોમમાં
એ તું માઈક આંગળો છે, માઈક આંગળો રહી પાવ વળવો ને તો હાલે વળી જા.
અને આ કોબરા ગેંગ નું નામ ગોયું તું જાજી પૈ હતી.
ટાઈમ છે
નહીં કોઈ હડો તાને હવે.
હેડો
દસ ગેંગન તો એટી કેટી હરાઈ.
ભલે રહ્યો એ બદમાશ, પણ હું એ કોબરા ગેંગ નો લીડર છું ગમે તે હતું. હેડો લે, હેડો કી યાર, હેડો કી.
એ બદમાશ હોય બહારની હોય.
હા
પેલા જેટલે રે બીવાઈ ગયા શું?
બીએ ગયા લાગે.
ઈ હોય ભલે કોબરા, પણ એ કર નાખું કે થાપ ભેગા ગોબરા. હાલો, મેટલ પટાવવાની હે? એક કરોડ રૂપિયા થાય. રંગે મેટલ આવી.
કેટલા પૈસા?
એક કરોડ,
પાંચસો ની બટન નાખ ફટાફટ.
એક કરોડ કેરો. હા,
એક કરોડ પૂરા લેવામાં આવશે. શરમ કોઈની શરમ નહીં ભરાઈ.
એક કરોડ પૂરા જ લેવાના ની યાર.
હે કડવાઈ, આ બે હતા
ઓ લે, આ બે માઈક આંગળી જાય રહ્યા જતા પા.
એ
તમને મારા ભાઈ દે
અમે છીએ કોબરા ગેંગ.
એ એક જ થાપ ભેગા કરી નાખી તમે ગોબરા.
બંદરિયા ક્યાં જાને અદરક કા સ્વાદ. આ ગામમાં મારું નામ ફેમસ છે લે.
અમારે આગળથી પપડે છે બ્રેતડ જિલ્લા.
ખાલી મધુરજી નું નામ પડે ને તો આખું ગામ એમને સલામ ઠોકે.
તમે હોય કલે સિંહ હોય અંદર.
તું અડ્યો ચમ લે મારા ભાઈને?
એ
અમારી હોમ પડતા પેલા જે સોફિયા.
શું હે?
લે કડવાઈ,
લે લે
સરપંચ આય, સરપંચ આય, મેલો.
ઓ કડવાઈ,
લે બોલો.
મેલો ધોકા મેલો લે.
આ શું આવો નવું આજે
લે કશું નહીં, લે કુંડ કુંડરા તગડવા આયા હતા બે જણા.
તે ચો હે પુડરો?
એ જયા હમણે.
અને તે આટલા બધા જોડે ચમ લડતા હતા?
એટલે બારવટિયા કરતા હતા બધા.
તે બારવટિયા હોય પણ ચમ બારવટિયા કરવા પડે તમારે?
આટલે શીખતા હતા અમે સર.
એ આમ એમ ખાલી મસ્તી કરવા,
ચમ મસ્તી કરવા?
કંઠાને મસ્તી કરવા ના જુએ, બધું જુએ.
તો આ આ આ વાઈન તો જોયે જ નહીં, આ ગામમાં પેલી જ ના આયા.
આ તો કડવાઈ માસી છે.
એ મહેમાન છે.
એ એ એ હવે આગું નહીં કાઢવાનું.
એ
એ અમારા ગામના સરપંચ ઉભા ને એટલે હું શરમ કરું.
તમને મારવા આયા હોય.
અલે અમારા ગામનો સરપંચ છે, મારસી એલી ઓળખજે.
ના પરી છે શરમ ના વડીલ છોડો ને યાર, હું તમે બોલતો નહીં. પાકડી જોઈને સરપંચ જેવા લાગો પણ બોલતો નહીં એટલે ઝપી જો ને.
અત્યારે મુયા તમને હજુ કશું બોલતો નહીં.
સરપંચ જ છે.
મહેમાન મહેમાન કીધા.
શું કરી લેશો?
આવી જાઓ તો મેડમ.
આ તમે વાય મહેમાન હો,
નહીં,
મેડમ માં નહીં આબુ.
મહેમાન નહીં ઓળખતા જ નહીં.
ઓળખતા જ નહીં.
તો કોણ હે વડીલા?
અમાર ગેંગ નું નામ છે બદમાશ,
એટલે તમે અમે ઠેઠથી બધા બદનામ જ છો, બધા બદનામ હો તમે બધા.
બદનામ ની બદમાશ.
આ ખાલી સરપંચ ને પૂછો કે અમારું નામ કેટલું હેડે છે.
બધું યાદ તમારું નામ પણ હું તમને શું કહું ખબર વડી?
આવી જાઓ હેડો.
એટલે સરપંચ હું તો પૂરી વાત કરું.
હવે લડવાનું છોડી મેલો.
લે આ બાર ગામમાં આવી ચોકો મેલા તમારે થાપડા
ભાઈ યાર છોડો કે આર્યું
એટલે છોડી મેલો ભૂલે.
આવ્યો હું.
લે અભારો, હું તો સરપંચ ને પૂરી વાત કરું.
બસ છોડ.
હેરા બાર
હું
અલા
ગામના આઈને તો મારા
જાત તો
નહીં મારું યાર.
વડીલ કીધું મેં તમને એટલે. વડીલ મૂકી દેજો હડજો.
સરપંચ હું જાતો તો, ઓ સરપંચ મારી વાત સાંભળો, હું જાતો તો અને એને મને પકડીને માર્યો પેલો,
હા મૂકી દો. હાર હડો.
એ
તો હવે શું કરવાનું અમારે?
એ એ એ એ શાંતિ રાખ, એ શાંતિ રાખ.
આઠ માય કાંગલી માર ખાધી.
શું
એટલે પણ સોરી ના યાર, બે જણા હતા
શું કીધું તું તે કે ઘેટા બકરા સારવા વાળા હો
ગુના થાકી ગઈ.
પણ એવા તમારા હતા કપડા.
એવા લાગે અમે? વડીલ, હું અમે બે જણા હેડા જતા હતા, ઓર નામ મગનું મરી નતા બોલ્યા અને હારા કે જેઠા બકરા સારવા વાળા અમે.
હા
પણ સરપંચ એનો દોઢ જુઓ,
એટલે કડવાઈ વોક તો તમારા હે.
અરે બેતાલીસ કેસ ચાલે આ બંકા ઉપર.
બેઠા કૂતરે હાળી ના કરાય.
આટલે પંચાવન, આટલે પંચાવન કેસ તો ખાલી એમ એમ રખડે જ રહે.
જાય જો એટલે પાંચ કેસ થઈ જાય. તમે બાર વાટા ઘણા ગયેલે.
એટલે જબરે બાર વાટે ખેલે લે.
આરે જમા ગેમમાં હતા ગેમમાં
આ તો
આ તો
ગેમમાં.
આ તો સરપંચ બન્યા ને એટલે છોડી મિલી.
આ તો સરપંચ બને એટલે બધું છોડી મિલ્યું કે કેપ્ટન આયા કે
એટલે રામસાઈ આપડે
હા,
એમનો મું.
બારવટી હોય એમ બતાવી દો. આવી ગયો બરાબર.
એટલે તારા ભાઈને સમજ્યા ને કે હમણાં માં કાઢાને તોડી નાખી છે હમણાં.
અમે બે એ એ રામસાઈ આવજો, મારા આમાં આવજો.
કોણ ભાઈ? એ એ એ
અરે હવે એ રામસાઈ આવો.
મેં આગુ જાવ થી
સટકવાન કરો કે હાડો કે લે સટકવાન કરો હાડો.
એ
ઠપકાર બી ખાતો એમ.
પણ રતુજી તમે અમારે તો આડો.
અરે શરદી થઈ ગઈ ઘેર જો કી.
અરે નહીં, હવે તો આટલે લડવાનું થાય હવે. એ બારવટિયા ખેલવા હે, એ બારવટિયા ખેલવા.
આઈ લે બારવાટા ખેલવા.
રે આ દો ભાઈ, હવે રે આ દો તમે. હવે રાજા દેવો ને, હવે એરા બધા હાજર નહીં જાય.
એ હવે તો માફી માંગી તમારા રસ્તે જો.
જતા રહો લે, પાછી જાવ હજુ.
લે સરપંચ હોય માફી માંગાઈ દો.
પેલાનો ગલફો તૂટી ગયો.
અલ્યા કશું ના થાય, અલ્યા મરદ છે આર્યો.
એ એ એ એ
આ બરાબર આટલે આ કોબરા
અલ્યા તમારી જેવી હત્તર ગેંગો તમે એકલે મારેલો.
અલ્યા અલ્યા ઘેર
આ રોવાના વચ્ચે હું બારવટિયા ખેલું.
બીજું બીજું કોઈ નહીં, પેલાનો ગલફો તૂટી ગયો.
હત્તર બાવીસ
ઓય
અલ્યા તમારે જેવી ગમે એટલી ગેંગો આવે તો હું એકલો બાર ઉઠી લે.
એ સરપંચ ઓય માફી
બાવીસો તો અંદર જેલમાં. એ તમારે લડવું હોય ને તો અમારા ઇલાકામાં આવી જોડો. આ ઇલાકા કના હોય ખબર? ઉતરે ના હોય, કૂતરે ના હોય.
માઈ કાંગલાના.
અને આમાં દાખલે હોય છે ને કે એક થાપ ભેગો જતો રહીશ પેલી રેલ કૂદી.
વાપડો વાપડો એ કડવાઈ શાંતિ વાપડો વાળી વાપડો, તમારે બારવટે જ ખેલવું હોય તો આઈ જાઓ તૈયાર ચીડ.
ઉવે ઉવે કઈ ગાની અમાર અમાર ગામમાં આવી જાજો.
અલ્યા અમારા તો કાલ છોકરા લગન છે એટલે જવાનું છે.
અમાર મેલો વાહ જોયો હે, આવી જાજો.
મેલો નહીં કાળો આવે તો એની છોડીએ.
એટલે હવે અમે તમે ગોબરા છો, મેલા વાહના એટલે ગોબરા છો.
જો હાથે ને હાથે ગોબરા બોલે કે નહીં રા, કશું ના થાય લે.
તમે એ એ ગોબરિયા બંધ બંધ થાકી બતા દો મને.
બોલો,
જો વડીલ તમને આટલે વાંચી જબર
આ તો ખાલી અમારો ભોપો નહીં આવ્યો, ભોપો નહીં આવ્યો.
નહીં ઉભો રે બંધ, ઉભો રે, અડશો ને લોન કોઈ અડશો નહીં.
બિલ્લો મારો.
ઉભા રહો, ચાલો કરવા દે પેલા.
હા બોલો બાબા ઠાકોર.
આ શું કર્યું?
નહીં કરો મારે તો ચાલો બોલો આ કડવાઈ કરો.
અલ્યા કડવાઈ યાર ઉભા રહો કડવાઈ.
હા થઈ ગયો. હા એ આ
આ બાબા ઠાકોરે
તમે તમારા રસ્તે થો, અમે તમારા ઘેર ગોમમાં તમે ના માર્યા તો થઈ પડ્યું અમદાવાદ.
આ જો આ તમારા હાથ ફ્રેક્ચર થઈ ગયો મને ખબર.
ઈ મર્દો મર્દો લોહી આવે.
એ આવે બધે ને
હા આવજો,
માઈ કાંગલા લોહી આવે નહીં.
એ
લે આવજો.
આ બંકાલ લોહી નીકળી ગયું.
એ ઉભા રહો. ઓય
બંકા લે
બધા
લડવું હોય ને તમારે તો ત્રણ દાડા છેડાઈ જાજો બારવટિયા ખેલવા.
આ તમારા ગોબરિયામાં આવશું.
એ આ મારો ડાયલોગ નહીં મારવાનો.
હા, ધક્કા ના મેલો, ધક્કા ના મેલો,
એ આપણે પૂરે લે.
એ વડીલ, તમારે બંબુ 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 લેજો, બંબુ.
ગોમમાં આવીને તો ત્રણ દાડા આવો ખાલી તમે ગોમમાં આવો હવે.
નહીં લે આવું. અલે હીરા લઈને આવશે ને તો ઈ હીરા જ બંબુ એથી એનો માર.
ના લે, અલ્યા લઈ જા ને તારું ભાઈ ઢોકું ને કમા ભમાયો.
જોડો કડવાઈ હવે.
ભમાવા હવે હોય તો ભમાવા પડશે હવે.
એટલે તમને બાજી ગયું મજા નહીં.
એ ઉભા રહો, ઉભા રહો લ્યા.
ઓમ હેડ ને, ઓમ હેડ ને યાર.
ભમાવાના છીએ એટલે
કડવાડી કરા
અલે સરપંચ આ હેડો ન
ભમાવાના જ છે.
ઉભા રહો.
તમે.
આખી બડી
એટલે તમે કેટલી દર ના પાડું?
બદમાશ છીએ, બદમાશ રહ્યા ના.
બદમાશ તમે કશું નહીં,
તમે આ કોબરા ગેંગ વાળા નહીં ઓળખતા?
તમે બધા બદનામ હો લ્યા.
કોબરા ગેંગ વાળા હારે.
પણ મારું તમે વાપરો.
તમારે તમારે લડવું તો તમે આઈ કરો.
અને અહીંયા તો ત્રણ દાડા ચેડ હું બારવટું એકલો ખેલીશ.
એટલે તમે એકલું નહીં ખેલું.
આ બિયાની જરૂર નહીં, હું એકલો જઈશ ઈ તો.
એટલે એ તો મને ખબર તમે.
ઈ મેલો વાહ હોય, છોકરો વાહ
અલે
આ તો
હોય.
મેલો હોય કે ભૂંડો હોય, એટલે બધો કી ઘેર ઉપડો હડો.
આ તો અમાર પોપાઈ નતા નકર ખેલી ના હોત.
અને હવે ઝઘડા આજ પછી થવાના જ હોય ગોમમાં.
મા
ત્રણ દાડા છે ઝઘડો
ઓમ તાકો,
વધાર થાય વધાર.
થવાનો છે.
ઓમ તાકો તમે.
ઝઘડા તો હું ત્રણ દાડા ચેડી એને મારીશ.
ના કે ગોમમાં કાઢ નાખી.
અને દોઢ દાડા પછી તમને મારી.
ગોમ બાર.